ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. ઉમ તો આપણે ગુડ મોર્નિંગ કોઈ દી કહેતા ના હોય, પણ આ વ્લોગ બનાવીને તે એવો આમ આપણે ફિક્સ થઈ જાય મગજમાં, જે પહેલેથી કહેતા હોય ને એ જ પછી બોલતા આવડે. તો સવાર હોય ને તો વળી ગુડ મોર્નિંગ કાંઈ ને જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં એવું કહી દઈ. તો હાલો, બહુ ભાષણ નથી કરું. અને જો વાગી ગયા છે આઠ ને વીસ મિનિટ થઈ અને ભેહું દોવાનું હાલે છે. મોડું થઈ જાય હમણાં. એક ભેં રાતે વ્યાણી, હું કહેતી હતી ને ઓલી વડી બાંધી હતી ને એ રાતે વ્યાણી, હાંજે રાતે તા નહીં તો જા રહી પાડો. એક ભગત હતો ને બીજો ભગત આવ્યો અને ત્રણ છે જિંદગી જિંદગી પાડ્યું. તો એ બધાયને જો અહીંયા છે ને બાંધ્યા અંદર. હમણાં છે ને ઠાર બહુ આવે, તે પછી માંદા થાય ને તો ઓરીને હાજા કરવા એથી અહીંયા અંદર બાંધી દેવા સારા. તો જો આમને બધા બાંધ્યા, હજી દેખાતા નહીં હોય ને. હું અહીંયા અટાણમાં ઈંડોરે એટલે બેઠી, અટાણમાં કામનો તો આરો નથી, પણ હું કહું થોડીક ક્લિપ લઈ લઉં હમણાં કેદુની હે ને. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. વ્લોગનું ઓલું શું કહેવાય, મુહૂર્ત કરવાનું વેત જ ના હોય તો એમનામ જ ચાલુ વ્લોગ થઈ જતો. હમણાં સરખો ટાઈમ ના જડતો ને આખું સેટિંગ બધું વિડીયાનું બગડી ગયું હતું, એટલે પાછા આપણે કન્ટિન્યુ કરવાની કોશિશ કરી હઈ અને એવું હાલે છે. તો જો અત્યારમાં જયદીપભાઈ ગાડી લઈને રખડે છે, કંઈક ને કંઈક લેવા જવાનું હમણાં ઊભું જ હોય. અને એકય હે ને આ બિચારા હે ને બધા ભેહું ચારવા વયા જાય ને તો એકય ઘેરે હોય નહીં, અને એવું હાલે છે હમણાં તા. અને ભેહું વ્યાણી કેટલી અટાણે નવ ભેહું દોવા દઈએ, પાંચ ભેહું વ્યાણી અને ચાર હે પારેટી. તો હજી એક હમણાં થોડાક દિવસમાં વ્યાઈ જાહે, અઠવાડિયું દસ દી કાઠીએ, પછી પાછી અઠવાડિયું દસ દી પછી બીજી, અને એવી રીતના ચાલુ જ રહે. તો એક મહિનાની અંદર પાંચ ભેહું વ્યાણી છે. અને છઠ્ઠી જો ઓલી ભૂરી છે ને મીંડી, એ હવે અહીંથી નહીં દેખાય, એ હવે વ્યાં એવું હમણાં તો હાલે છે ને વ્યાજમ ભેહું છે ને તે બહુ ભીડ પડે, પાછી અમુક કવઠાઈ જાય છે ને. અવાર બહુ રાઈડ છે બધાય, શું હોય ભગવાન જાણે, આ ભૂકાને લીધે હોય કે કંઈ ખબર નથી પડતી. અને આપણે કાંઈ ડૉક્ટર તો હઈ નહીં, બાકી આપણે બંને એટલું આપણે કરતા હોય. જો વરિયાળી ભૈડી અને મેથી ભૈડાવી, પછી મકાઈ ભૈડો, સ્પેશિયલ મકાઈ લઈને અને ભૈડાવ્યો, ગળ હાકર એ બધું હે ને ચાલુ જ હોય. આપણે જેટલું હુંચકો પડે ને એટલું આપણે ચાલુ જ રાખતા હોય, પણ તે છતાંય જો ઓલું થઈ જાય તો આપણે પછી એમાં કંઈ ખબર પડે નહીં, એટલે ડૉક્ટર તેડાવવો પડે. તો હાંજે ડૉક્ટર આવ્યો હતો ને જો ઓલા પાડાને હું કહેતી હતી ને સિંધિયાને હે ને હિંગડામાં ઈરું થઈ ગઈ. મેં કાલ સીતાફળીને પાનનો રસ નાખ્યો અને હજી હજી નાખ્યું, પણ કાલ એને ઇન્જેક્શન દેવડાવી લીધું, એનાથી મટી જાય. આ ભૂરી છે ને એને વધારે પડે અને એક એને વધારે પડે, ઠક ઠક કર્યા રાખે ને આમાં, એટલે એવું થાય. તો એને આપણે ઇન્જેક્શન મરવી દીધું છે અને એવું કામકાજ હાલે છે. તો જો ભેં દોવે છે મારી મમ્મી જસ્મીનભાઈ, હજી તાજી વ્યાણી ને ભેં એ હજી દોવાની બાકી છે. પાડો હાઈનનો ભૂખો છે, બેક કેમેરો કરીને દેખાડું પાડો.
જો પાડા આવે એવા પાછા, પાડો તા કોક જ નબળો હોય. એ ગંધારા હજી ભૈરો જોતા ઈ આમ તા કોરો થઈ ગયો હે. અને જતા બધા જીવડા બધાય અમારા ટીંકુડી છે ને બધેથી મોટી છે. એ દોઢક મહિનાની થઈ હોય કે મહિના દીની થઈ હોય ભગવાન જાણે. ના, દોઢક મહિનાની થઈ ગયા હે, પણ હું ખાઈ લઈએ બિચારી મીંદડી. ટીલું વાયરી જો ડોરા જ કાઢતી હોય. અને આ છે ને બધે કરતાં નબળી હતી, પણ હવે વાંધો નહીં આવે, એ ધીરે ધીરે ખાતા શીખે છે ને એટલે સારું થઈ જાય. જો વિડીયો ઝાખો આવે, આપણે આગળ એવો બધો મોંઘો ફોન નથી. અને આ છે અમાર માયા, જે અહીં ચોખ્ખો વિડીયો આવે કારણ કે બારીમાંથી પ્રકાશ પડે ને એટલે એ થોડોક ફેર પડે. આ છે અમારી માયા. માયા હવે શીખી, નકર એને કંઈ ખબર ના પડતી ભૂતડી. હા, તારો અવાજ એ કોઈ નહીં સાંભળે માયા, ખોટી કાંઈ કરમાં. જો આને બધાને મોર પાવો જ હોય, પિતા આવડી જાય તો સારી વાત છે, નકર પછી નાયરથી પાઈ દે હું. અને આ છે અમારો ભગત, ભગતનો ભાઈ બીજો ભગત. તો એ બધા હાલો આપણે હે ને અહીં રહેવું ઊભું નથી અહીંયા, નકર એ બધા તણવો તણવ થાય રાખીએ, એની એમ થાય પાવા આવી. અને જયદીપભાઈ કંઈક કામ લઈને બેઠા છે. હું પકડ જામ થઈ ગયું તો ઓઇલ નાખ કે હું અહીંથી નખાય આની કોથી કે હે કટાણમાં મફતની સલાહ નથી જોતી <laughs> નહીં. અને જો આપણે બધું આવી રીતના આમ પડ્યું અહીંયા તો અટાણે તા બધી વસ્તુ અહીંયા ખૂણે રાખવી પડે, બીજે ક્યાં રાખવું? જો ધુહરા ને એમને જીમ તેમ પાવડા ને બધું પડ્યું હોય, અને એટલું બધું આમાં ટીંગાઈ જતા આમ દેખાતું નહીં હોય. પછી રાખવાની ક્યાંક જગ્યા તો હોય જાય ને, ઘરમાં એટલો સામાન પડ્યો ને અહીંયા બધું આ હે ને બર્તનને સાણા ને થોડોક આ વરસાદની આગાહી ઉપરા ઉપર દીધા રાખે ને એટલે અહીંયાથી હવે એ ચોખ્ખું ના થાય ને થોડાક આગો રાખવો પડે. હા, જ્યાં અહીંયા હે ને હીરામણ કરવા આવ્યા મારા પપ્પા અને કહે છે શું ખાવું તમારે?
ઘી ને ગર, ઘી ના હોય તો માખણ નાખીએ.
ઘી છે?
માખણ જ નાખજો.
ઘી છે?
હા, તો ઘી નાખીએ.
ઘી ગર. લક્ષ્મણ મામા તમારે
હા, બે ડીશ, બે થાળી લેતી આવ.
બે થાળી લેતી આવો.
કેમ જઈ હોટલ હોય?
ત્યાં હોટલ ડાઇનિંગ ટેબલ.
મને તો માખણ નાખે ને તોય હાલશે.
હા હાલો લઈ આવું. હું જો હીરામણ આલે છે. અને અમારા ઘરમાં એવું હોય કે એક જણું ઘીનગર ખાય ને તો બધાને ભાવે, નકર ના ભાવે. તો જાય તમારે જયદીપે ગર ને માખણ ખાય છે, ઘી ગર નથી, ગર ને માખણ ખાય બધાય. નકર ના ખાય ને તો કોઈ ના ખાય. અને આથણામાં એવું હોય એક જણું ખાય તો બધા ખાય, બાકી કોઈ ના ખાય. હનારા છે બધા હનારા. હાલો તો હવે મારે ભાણા કરવાના છે, મંડી ભાણા કરવાના, પછી વ્લોગ કન્ટિન્યુ કરી. જો આપણે છે ને અહીંયા બધું રાખ્યું ને વાહે નાગડાડા ગયરા, પણ આપણે બધું રાખવું એ ક્યાં આવે? જો આ તેલનો ડબ્બો છે ને આડો આવે અહીંયાથી નીકળે એમ છે ને, આપણે કાઢી મૂકી બાયણે. ના અહીં કંઈ જરૂર નથી. જો હું ખાટલે ચડીને બેઠી બેઠી છે ને અહીંથી અહીંયા જ છે.
જા અહીંયા હે ને જબ્બર બધું જનાવર છે. જો મોટું જનાવર છે, જો તો ખારો થાય ફૂફાડા મારે, ઉમણો વયો જાય ને દરવાજા ઢારો તો કાંઈ નહીં, બાકી જો આમણો ગયો ને ગેસ ઢારો તો પાછો ઈમણું ના હરી કરીને તું.
गजब बेइज्जती है।
અને હું ને જસ્મીન જાય ખાટલે ચડીને બેઠા હઈ. હું તો એમ કહું કે તમે બધા બહાર અહીંયા જાઓ, હું ધ્યાન રાખું, બહારથી જ નીકળે ને પછી કીમણો જાય, લાકડી પસાડે મારતો નહીં હો, મરી જાય. એ બી તો નથી હકો, હામાં ફૂફાડા મારે, કઈ ખાઈ ગયો છે જો હલબલી નથી હકતો. જો ઈમણો જાય, ઈમણો ના જવા દે, ઉમણો તગડ, ઉમણો તગડ, ઉમણો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હાલો તો જો વાગી ગયા છે સાડા પાંચ અને અહીંયા હાલે છે ભેહું ધમારવાનું કામકાજ. જો આ બધી નસલ નવરાવી દીધી. જો અટાણ સુધી હું ધમારતી ત્યાં બધી ધમાઈ રહ્યું અને જો એનું ઉમસાળા આવે છે હાવ. અને આજ સરવા ગયું નથી, આજે આ મોટરનું હમું નમું કરતા હતા ને એમાં સરવા નથી સોડ્યું. જો આ ધમારવાની બાકી છે ત્રણ, અને જતા તબેલાના હાલ કર્યા. હમણાં કેદુનું મોટર ભરી ગઈ હતી ને પાણી નહોતું એટલે જો બધું ઉખરમાળો કાઢ્યો. અને ઉતામળ આવી બાયણે નીકળવાની. અને જો આરહો ઉતરી ગયો છે. પાયલ, એ પાયલ ખીચ ચડે. જે એક ટબ અહીં ભરીને રાખ્યો એટલે અહીંયા હે ને ભેહું માથા ધોવાતા જાય તો એ અમુક નથી ધોવા દેતી, માથા માથા ધોવાતા જાય ને અહીંયા તો અવેડો ગંધારો થાય નહીં. આજે અવેડો અસલ ચોખ્ખો કર્યો.
આ પડી જાય તો કોક ધ્યાન તો રાખજો.
હા, જો અવેડો અસલ ચોખ્ખો કરી લીધો અને બધા મંડાણા છે ભેહુંમાં. હાલો તો આ સાથે આપણે આ વ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.